ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અને પુનર્નિર્મિત આવાસોના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તરસમિયા શેત્રુંજી રેસિડેન્સીના ચૌદસો ને બોતેર આવાસોના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્ધમાનનગર આદર્શનગર ખાતે ચારસો વીસ રીડેવલપ થયેલા આવાસોના લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
જોરદાર બોલાવી, ભારત માતા કી, ભારત માતા કી. આજે મૃદુ અને મક્કમ ગુજરાતને ક્વોલિટીમાં કોઈ
ધોબી હારૂન હુસેન બચુભાઈ. કુલ લાભાર્થીઓ પૈકી કેટલાક લાભાર્થીઓને અહીંયા પ્રતિકાત્મક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ. સોમાણી દેવાંગ રસિકલાલ, રમેશભાઈ હરીશભાઈ ગુર્જર, પરમાર રેખાબેન ભાવિનભાઈ. ત્યાર પછી ભટ્ટ ઉર્વશીબેન અશ્વિનકુમાર. રીડેવલપમેન્ટ થયેલા મકાનોના લાભાર્થીઓ પૈકી ચોટલિયા જયશ્રીબેન ગિરીશભાઈ, મકવાણા સરોજબેન ભરતભાઈ, પરમાર રેખાબેન ભાવિનભાઈ, પરમાર રંજન.
આવાસ યોજના અને પુનઃ નિર્મિત આવાસ તેમજ ત્રીસ જેટલા ભાવનગર મહાનગરપાલિકાના તેમજ ભાવનગર જિલ્લાના ત્રીસ પ્રકલ્પો તેના વિવિધ ખાતમુહૂર્ત, લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે સન્માનીય મંચ ઉપર ઉપસ્થિત ભાવેણાની ધરતી પર આજે આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. ગુજરાત એક રોલ મોડલ તરીકે સાહેબશ્રીના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે. મૃદુ અને મક્કમ કાર્યકર્તાની સાથે કાર્યકર્તા, ખૂબ સરળ સ્વભાવ, બધા જ લોકો પોતાની વાત મૂકી શકે એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર પણ વ્યક્ત કરું છું. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર અનેક વિકાસના કામો થયા છે. જનતા જનાર્દને ખૂબ આશીર્વાદ આપી અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સળંગ ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનો આપ સૌએ મોકો આપ્યો છે. ભારત સરકારનું લક્ષ્ય છે કે ત્રીજી ટર્મમાં ગરીબો માટે ત્રણ કરોડ આવાસ બનાવવા, ત્રણ કરોડ ઘર બનાવવા, ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવા. સળંગ ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના સોગંદ લીધા પછી પીએમ મોદી સાહેબે પ્રણ લીધું છે કે તેઓ પોતાની ત્રીજી ટર્મમાં ત્રણ ગણી તાકાતથી ત્રણ ગણા લક્ષ્ય સાથે કામ કરશે. છેલ્લા દસ વર્ષમાં દેશના વિકાસે જે વેગ પકડ્યો છે તેને જોઈને વિશ્વ આશ્ચર્યચકિત છે. દુનિયાના લોકો જ્યારે ભારત આવે છે તો કહે છે કે ભારત બદલાયું, ભારત બદલાઈ રહ્યું છે. ભારતનો કાયાકલ્પ અને નવનિર્માણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. જ્યારે ભારતે જી ટ્વેન્ટી જેવું સફળ આયોજન કર્યું ત્યારે દુનિયાએ એક અવાજે બોલી ઉઠી અને કીધું કે ભારત બદલાઈ રહ્યું છે.
ચાલુ કરાવી દીધો છે, એટલે એ બી તમને મોટો ફાયદો રિંગ રોડ થકી પણ થવાનો છે. સાડા ત્રણસો કરોડ રૂપિયાનો રિંગ રોડ છે અને ક્યાંય અટકે એવો નથી. હવે ફાઇનાન્શિયલી ક્યાંય એવી રીતે મૂક્યું છે કે તમને ક્યાંય અટકાવણ આવવાની નથી. હવે તમારે જેટલો બને એટલો ઝડપથી પૂરો કરી દેવાનો છે અને ક્વોલિટીમાં બધાએ ધ્યાન રાખવાનું છે, જે પણ કામ કરો એ. સ્વચ્છતાની હમણાં હું મેયરને બાજુમાં બોલાવીને પૂછતો હતો કે ભાઈ, ભાવનગરમાં સ્વચ્છતાનું કેવું છે? મને કહે સ્વચ્છતા તો રાખે છે, પણ ભણેલા ગણેલા સ્કૂટર ઉપર કોથળીમાંથી હજવી નાખી જાય, છૂટો ઘા કરે છે કે. એટલે જેને જેને લાગુ પડતું હોય એ લોકોએ થોડો સુધારો એની જાતે કરી દેવો જોઈએ. આપણે કોઈને માટે કે ભાઈ હજુ મારે ઘણી વખત હું જ એવું કામ કરતો હોઉં કે જેમાં આપણને એમ થાય કે હવે કોઈકે કીધા પછી આપણને એમ થાય કે આ ના કરવું જોઈએ. તો પણ સ્વચ્છતા આપણે બધાએ રાખી શકાય એવું છે. હવે ફાઇનાન્શિયલી એનું આપણને ગુજરાતી તરીકે ખૂબ ખૂબ ગૌરવ. અને જે પ્રમાણે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિનો પાયો માનનીય નરેન્દ્રભાઈ નાખ્યો. બાકી આપણે બધાએ ઘણા બધા ઇલેક્શનો જોયા છે, ઘણા બધા કામો જોયા છે, પણ ક્યાંય કામની વાત, કામની હરીફાઈ, કામની ક્વોલિટી એ બધી વાતો બહુ ઓછી થતી. અને અત્યારે આપણે વિકાસ ઉપર જ કે ભાઈ શહેરમાં રહેતા હોય, ગ્રામ્ય જીવન જીવતા હોય તો પણ પાયાની સુવિધા દરેક જણને મળી રહે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને આપણે વિકસિત ગુજરાતનો પણ બે હજાર સુડતાલીસ સુધીનો રોડ મેપ ગુજરાતે તૈયાર સૌથી પહેલો આખા દેશમાં તૈયાર કરી દીધો છે. અને એનાય બે મુખ્ય જે પિલર્સ આપણે લીધા છે, તો લિવિંગ વેલ, અર્નિંગ વેલ, એટલે ખૂબ સારી રીતે આપણે રહેવું છે અને ખૂબ સારી રીતે આપણે કમાવવું છે. આ બંને મેઇન પાયા છે આપણા, અને એની ઉપર આપણે આગળ વધીશું. અને જે માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, એમાં સૌથી મોટી લીડ ગુજરાત લેશે અને એમાં આપ સૌનો સાથ અને સહકાર મળવાનો છે. કોર્પોરેશનનું કામ હોય, કોર્પોરેશનની વાત હોય, એક સૌથી ભાવનગરને મોટો ફાયદો હવે ધોલેરાનો મળવાનો છે.
આપણને સૌને જેને અત્યારે બધાના લગભગ જે પણ અહીંયા આવ્યા હશે એની પાસે કોઈની પાસે મોબાઈલ નહીં હોય એવું તો નહીં બન્યું હોય. કોઈની પાસે મોબાઈલ નથી એવું છે? બધા પાસે છે. હવે આપણને એક ટાઈમ કદાચ ખાવાનું વધતું ઓછું મળે ચાલે, પણ મોબાઈલ તો જોઈશે. અને ભૂલથી જો બધાને કીધું હોય કે મોબાઈલ બહાર મૂકીને આવો, તો અંદર આવીને બેઠા હોય, પણ આપણને એમ લાગે કે આપણું હાર્ટ બહાર પડ્યું છે. ગુજરાતી સાહિત્યના અધિકવિ શ્રી નર્મદની જન્મતિથિએ ભાવપૂર્ણ તેમને નમન કરું છું અને આજે વિશ્વ ગુજરાતી દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણને ઘણી વખત એમ થાય કે ઇંગ્લિશ નથી આવડતું, એટલે આપણને એમ થાય ને ઘણી વખત બધા બહુ ઇંગ્લિશમાં બોલતા હોય આપણી સામે, તો આપણે એકદમ ઇમ્પ્રેશનમાં આવી જઈએ કે આ તો આપણા કરતાં બહુ જ હોશિયાર છે. પણ એવું કંઈ હોતું, એટલે ગભરાવાની જરૂર, કારણ કે અમે બધે ફોરેન જઈ આવ્યા છીએ તો મને ઇંગ્લિશ એટલું બધું પણ ક્યાંય કોઈ તકલીફ પડતી હોતી. અને ઘણા બધા દેશ એવા છે કે જે એમની ભાષામાં જ બોલે છે. આપણને અકળામણ આવી જાય ઘણી વખતે કે ભાઈ આપણે પ્રયત્ન તરત જ કરીએ છીએ. આપણે ગુજરાતીઓનો પ્રોબ્લેમ ક્યાં છે કે આપણે સામેવાળાની ભાષામાં બોલવાનો તરત જ જવાબ આપવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે આપણને એમ થાય કે ભાઈ આ ક્યાંક લોચો પડી જાય તો, પણ એવું કશું થાય એવું છે? આપણે ગુજરાતી ભાષાનો આપણને ગૌરવ હોવું જ જોઈએ.